મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં હશો? તો મારા વહેલા વહેલા જવાનું છે યાદા પતરમાં. તમે રેડી થઈ ગયા, ચા બાપી એક સાઈજી. હા, આજે હોઈ ગઈ. વહેલા વહેલા રિક્ષા તો આવી જઈ, પણ ટોકો પાડા તાના.
તો હવે નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. કેમ કે મોમેરામ જવાનું છે. કિંજલ ઘરે હા નહીં, આપણે ચા પીવા બેસી ગયા છીએ. આ ચા પીવા છે. જોઈ લે. પપ્પા ફાઇલ નહીં ગયા. એના બ્લોગ જોઈને ચાલે. તો ગાઈસ, બ્લોગમાં બને રહ્યો. મળીએ થોડી વાર રહીને. પૂરી બેન ને આવી ગયા છે. મોમેરામ જવાનું તે બધા જો મહેમાન જય ગયા. એ તો બીજી જ વાર ફોનમાં એમના ઓ બંકો તૈયાર થઈ ગયો. એટલે આ ભૂલ્યું ડ્રેસ લીધો કેટલાનો? હા, સારું કહેવાય 1000 રૂપિયા. ખુશી વાળાને તો હે ને, ખુશી વાળાને તો જ મસ્ત મળે, પણ ના તો ડ્રેસ ખુશી વાળા તો ખબર. ખુશી વાળા તો સારું વ્યાજબી ભાવે અને સારું મળી જાય. રાજા કા તમે નહીં આવો મોમેરામ? તો ચમ તૈયાર નહીં થયા? જય હા, હમણાં તૈયાર થઈ ગયા છે ટાબરિયા. હા, ભાઈબંધનું મોઢું હા. અને મોમેરામે જવાનું છે. તા તમારે કાલ લે કે જાણી કેજો. આ બે ખાલ ખાલ ના નાટક કરે તો આપણે કાલ ગાડી લઈને જઈએ જવાનમાં.
એટલે મારે 15 હા. એટલે મારે ખબર લેવા જવાનું.
ના નહીં, એમાં ખબર તો પછી લેવાય. ચાલ, કેટલા બધા બકરી બધી ડબ્બા પૂરા મંદી છે. અમારો વાઘનો એકનો નંબર આવી ગયા છે. પપ્પુ પપ્પુ મેં મેચિંગ કરીને આવ્યા ભાઈ તમે આજ તો લે.
બે બે વરરાજા નહીં?
હા?
નવા નવા.
કેવો કાઢે હું કાલે મંડપ બંધા નાખી ગયા હું. હા,
એ તો ફેશન.
ફેશન એ તો એવી.
બધા થઈ ગયા રેડી ને હવે જુઓ ને પોતાને પાર મિલો. 12 તો 12 વાગવા આવી ગયા, 12 તો આવી જ વાગી ગયા ગાઈસ. જઈ હું મમેરામ ત્યાં ડાયરેક્ટ ખાવાના ટાઈમે પકવા એવું થવું. મમેરું ચેન્નઈ પકી ગયું, આપણે જ લેટ થઈ ગયા. ચાલો ગાઈસ, ન્યા કરીએ, લેટ તો લેટ. ફાઇનલી બધા રેડી થઈ ગયા અને આપણે મોમેરામ જવા નીકળી ગયા છે. જો જય ચીન ઉઠાયા ગાડી લઈને. બાઈક હતા પણ બાઈકમાં તાપનું ના કરતા ગાડી હતી તો ગાડી લઈ લઈએ. તો પાસે બકરો બધો ભરી દીધો. ગાઈસ, હજુ તો ગામમાં બહાર નીકળ્યા અહીં ના, હજુ ગામમાં જ છે. જો અહીં જ લઈ લો ને ડાયરેક્ટ શોર્ટકટ, ડાયરેક્ટ અહીં થઈને નાચીપુર થઈને નીકળી ગયા ગાઈસ. તો મળીએ ગાઈસ ડાયરેક્ટ મોમેરામ જઈને. વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી.
ના જતા.
હાય ગાઈસ, એમ કે નાખ્યા લે મને મોમેરામ પહોંચી ગયા. સાઉન્ડ અવાજ આવે તે અવાજ કોઈ સંભળાતું નહીં. જય ઠાકોર, જય ગાઈસ. ગાઈસ એવું કે તો ગાઈસ હવે સીધું જમવા જવાનું થાય. હવે હવે જવાનું બોન આવશે હવે તો આપણે જમી લઈએ પહેલા જઈને. એ મારો ટાઈમ હવે ખાવા ઊભા થઈ ગયા, બધા ખાઈશે ને આપણે મોહનથાળ નહીં લેવામાં આપણે ચના એક લો વધારે લો.
ચણા લઈ લેના.
ગાઈસ, આ જોઈ લો બધા. હા, ક્યાં ખાવા જાય. કઈ નહીં ગાઈસ, લઈ લઈએ પછી જમી લઈએ. ચલો મળીએ તા. જમી લીધું છે હવે અને જોન આવી છે, ડાયરેક્ટ જોનમાં જવાનું થાય છે. નાચવાનું થતું નહીં પણ જોઈએ. ये सब लोग देखो दबा दबा के खा के आ गए.
ઉખડ બોલાવી ગયું કે
ભૂખડ બોલે મારી જાન.
કે કિંજુ કુખડ બોલાવ કે
એ કિંજા ચાલો કરી નાઈ. હા,
કે કિંજુ કુખડ એવું કીધું બોલ.
તારા ખા ચોલો મારા કરવાનો ના મેળ પડે. જઈ તમે આ જઈ જઈએ નહીં લખાયો.
200 લખાયા. હા, 200 નું તો ખાધ્યું નહીં.
ચાલો તા કાંઈ ચોલો બોલો લખાઈ દો છે. અને હવે જવાન થાય જોના હિકન માહોલ કેવો હોય જોઈએ. અરે તમને મેં જોયા જ નહીં, આવી ગયા છે કલાકાર છે લેડીઝ. લેડીઝ આ બંકો નાચશે હવે, નાચવાનું થતું નહીં આપણે.
લગનમાં પહોંચી ગયા.
ચેના આવીને તો જમી લીધું ને હવે આ ફોટો પડાવે.
આ ફોટોગ્રાફર બનાવો.
ફોટો પડાવે સિસ્ટર પણ અંદર છે હજુ. ફાઇનલી ફોટો પડાવી દઈએ છીએ હવે. પપ્પુ જો ફોટો પાછી સ્ટોરી મેલજો ને કાંઈ બોલી બધાને મેં વખતે ખાલી પાડી છે. દરવાજો રાખી દો હવે. ચલો ભાઈ, હવે ઘરે જવાનું થાય હવે આપણે ડાયરેક્ટ જમી લીધું હોય. સમજ્યા? ત્યારે જવું ને હવે. હવે તારો ફોન તાર જોડે લે. હા, એક ફોટો વોટો પડાવી લીધો છે. અમારા સિસ્ટર થાય છે. આ જોવાનું ફાઇનલી મને ફોટો પાડ. દર્પણ પાડી નહીં કાઢે, વર્ગી પડે નહીં.
જો તો ખરો લાઈટ વાળું આવું.
અરે નહીં ફોટો પાડો યાર.
એ આખરે ના કે આલે હમણાં.
તો ગાઈસ, હવે નીકળીએ.
બે બે ગોડા ભેગા થયા, મને તો જી આવે છે.
LED દર્પણ છે ગાઈસ, બાર વાળા હમણાં કરાવી દઈએ. હવે નીકળવાનું થાય છે આપણે. ભાઈ, આપણે તો નીકળી ગયા. અમારી ગાડી વાળી છે. આમ કરે રાજા કા બે ગયા પાસે.
બોલે. આ સાઈડ ના, આ સાઈડ, આ સાઈડ.
અહીં બે દો ને.
દરવાજો તમારો ખુલ્લો હો.
કનો રામભાઈ નો ખુલ્લો વાંકડી.
બોલો, ઉતરજો.
કોમ્પ્યુટર હોદે આવવાના હું આને તો કોમ્પ્યુટર ફાઈને બધા હોદે આવવાના હું.
રાખી દો.
તો ગાઈસ, હા, છેટા બકરો કોમ્પ્યુટર પહાડ રિટર્ન એક પેસેન્જર વધી ગયો ખાલી. ચલો, એટલે જવાનું ચાલુ જ રહે કંટુ યાર. તો ગાઈસ, ક્યાં જવાનું થાય છે આપણે? તો મુંબઈ મોટું હા ભાઈબંધનો એ જવાનું છે.
હા.
હા, બધા તો બધા ઘરે આવી ગયા છીએ.
હા.
આજે કે તાપના થાકી ગયા. ખાલી ખાઈને પહાડ એમાં તો કઈ થાકી જ ગયા.
અલ્યા, ક્યાં કા
કુદે નહીં.
તમે કેવું કીધું હતા?
કૂદ્યા?
નાચ્યા તા ગાય છો, ખાલી ખાવાના તો જ.
કોઈ નથી ભાઈ. ને
હવા નહીં ખાધા, ખાઈને આયા.
અમારે બૂમ પડી હતી કીધું.
હા, તો ગાય અમને માહોલ ગરમ કરી દીધો એવું કે હારે
એ તો ગીતો હારા હતા વગર તને કોઈનો અવાજ તને કીધું.
એવું.
માહોલ અમે ગરમ કરી દીધો છે કે હા ભરે એમ નહીં
પણ એ તો આપણે મમેરા નતા પકે ના મમેરા મેં તો
મોમેરામ જેવો હોય તો હું કપડાં પુરાવાળા જોતા રહી જાય.
કે તમારા જ પાર નતો આવતો તાર મોમેરા પોક્યા હોય.
પણ પોકે ને કિંજલ નથી આવી એકલી.
કોણ?
કિંજલ સોની.
આ વાયા દખે વાર લાગે.
હા, તે અહીંયા આવીને પાર નહીં આવે ને મોમેરું થતું જ આવતું.
અમો
આપડે આદરેજ પોકે ને મોમેરું પૂરું.
ના, પિંકી એવું કરી એટલે હું આવી જાઉં.
હવે પિંકી વાક કાઢા.
ના, તું ના એટલે કે ઓગળી વાપરું.
હા, તો ગાય આ કલોલ જવાનું કે હા, કેવું થાય પણ
મમ્મી થોડો પંખો આવતી હોય તો ખાઈ નાખે.
તમે કહેતા હો ખરા મમ્મી સાપરામ.
મમ્મી ખાલી ફોન કરીને અહીંયા રહીને નાસ્તા.
ઓ લગભગ કેટલા બધા
હા હા, બોલાય ફોન કરી.
જોરદાર ભાઈ હો, બંધ કરી દીધું.
ના હોય જાય ખુશી મમ્મી
કઈ વાંધો નહીં.
આગળ ધરો.
ફોન કર.
Hello mummy.
હા,
ચાલુ થયું.
એટલે તારામથી લાગે મને અવાજ નહીં આવે.
મારો માં આસપાસ
હવે કિંજા તારું જ નમા. ઘરે આયા અને જોન પાસે કિંજરી પર બધા પૂરી હવે પૂરી બધા હાલા લેવા જવાનું કે હા. તો ગાઈસ, ચાલુ પેલા માટે ઉઠાઈએ કલોલ કોહિનૂરમાં લઈ જઈએ.
જા દેવડા અમન દે દે હે તંદા.
કોહિનૂરમાં
ના બોલ.
જ જવાનું. 200 200 વાળી હાડી ઉઠાઈ લેવાની. હા,
બસો બસો વાળી કે સારું નહીં રાજે.
150 વાળી હોય તો સૌથી સસ્તું પડે. શું કેવું જયજી?
કાચ કુલો હું રે દે.
હમણાં માટે તો 1000 વાળી કે સારું.
મારે થોડી પહેરવાની.
તો
પૈસા તમારે નહીં આવવાના.
પૈસા આલવા હોય ને આલે મારો.
ઓ ફ્રી.
એ
તે વાંધો મારા આગળ જ
મારા ભાઈ લેવા તઈ હરકત લેવા મારતો.
અરે અરે લે ને.
ચા પહેરવા કોમમાં નહીં આવતા ને. આવા નહીં લેવાના લગી પહેરાવ્યા.
આ તો સીઝનો મારો નહીં બાપ.
હા,
હલકામ ભારે લઈ લેવાનું જેવા એવા.
સાદા લઈ લે.
અરે લે લુગરા લે.
તો કલોલ કોહિનૂર ટુમાં આવી ગયા છીએ હાડી લેવા. ઓને જયજી, ઓને ઠોકન બે હાડી.
તારા લેટ લેવાની કબજાના પીસ લેવા.
જયજી ના પિંજરી કો લેની હે પિંજુ સ્ટાર હાડી લેવાની. ચાલુ કરો જોવાની. તો ભાઈ સોઈ જોઈ રહી કિંજલ જોકા વારું.
600 700 વાળી બાજુમાં જોઈ લો.
આ રીતે જો ને બેસી બેસીને જોઈ તો ખબર પડે, એમને એમ થોડી પડે. આ ખાલી જોવાય ને ત્યાં ભૂલે. આ રાજા કા તેમ ના આવેલા છે તાન? એ હા,
બે એટીએમ જ નહીં ગયા ને.
એટીએમ ગોતવા ગયા લસી રાજા કાને એટીએમ માં છે ને જોવા જઈએ. હવે આપણું બ્લોગ બનાવે મતલબ નહીં. તારો ગોર ઉઠાયો અમને 10 રૂપિયા.
હા, મસ્ત કટ કટ.
હા, ક્યારે નહીં મિલતા કે ये નહીં મિલતા રે.
હું તો કટપટ લાવ, તમારે જેવું નહીં આખો.
ઓ બાપા, જય ચાલી ને તો ગાડી જ લઈને આવજો ને. નહીં ભાઈ, જાય છે દુકાન જઈને પાછા આવી કોઈ હજી શેર આવે ને થાળી લેવા. હા, રાજા કા સ્પેશિયલ લોક લેવા આયા?
હું લોક લીધે.
કિચન લેવાનું ચાવી થોડી.
બે દુકાને આવે છે હજુ અને પસંદ આવતું નહીં કોઈ. પૂરી બેને આ ગમાડી તો આરે ગમાય.
અરે અરે,
તે આ ગમાય, મને કોઈ ગમાય નહીં.
એને કાઢે જો, ચમક ચમક ચમકો કરે.
આ એક સંદીપની વહુ જેવો છે.
ચંદની એવું છે.
આવો ને સંદીપની વહુ જોડે.
અલગ છે.
તું કઈ પસંદ આવતું નહીં કિંજલ? રાજા કા આવી ગયા છે.
કલર બીજા કલર લાવતો
હમણાં ગયા કિંજલ હજુ ગમતું નહીં કશું. જોવાનું કોક કયો તમે.
આ એક ગમાડે, ભૂરી આયરો ગમાડે.
આ બીજો
હજુ એક એક જ ગમે.
અલે હજુ એક એક જ ગમાયો. આ બધા રે નહીં ગમતા એટલે તો કેટલા બધા.
હું તો ના ગમે, સાદા લઈ લે, સાદા પેલા
<laughs> જે લેવા લે, સાદા લે, વિદેશી લે. રાજા કદું કિચન બિચન લેવા જાય.
લે જો ઊભી થઈને આપણે ચેક કરી ચેવો લાગે.
ચોકન ઊભી થઈને ચેક કરશે.
અહીં જોવો
કમ
મસ્ત લાગે લી કલર.
કલર સારો પણ એને નહીં ગમતો ને. પેલો ઉપર પડે મસ્ત કલર પેલો પડે નહીં કોઈ.
અરે સરસ છે.
હોવા યસ, એના ઉપરનો
તારે પેલો સરસ.
એના આગળમાં ડ્રેસ લઈ લે બાબા. તારા કાલ ડ્રેસ પહેરી લેવાની એકલો કેવું. હા ચલો આવી ગયા પકોડી ખાવા. ભૂખ ભૂખ નકરી ભૂખ ભૂખ, આખો દાડો ભૂખ ભૂખ. ખાઈ લે
ના, ખાલે ખાલે, વાંધો નહીં.
ખાઈ લે ખાઈ લે. શું કે
હું બોલે જ નહીં, મને દે જ નહીં.
ખાઈ લે નવા. અમે તો ખાઈએ જ છીએ હાલ જ, જાય છીએ આવે એટલે ખાઈએ અમે. રાજા કા તમારે નહીં ખાવાની? હા એ હજુ હોજે જવાનું છે, મોડું હોય કાન જમવાવાળા જમવા જવાનું આજે
જમવા જવાનું તો એક કિંજલ પકોડી ખાય છે.
તો અહીં તો વસોડાય એ હવે હોજ પડી એટલે તો બપોર જમવા હોજે જમવા.
આ સાઈડ ઉતાર, બંકો ધોર ધોર થઈ ગયો તો.
કાંઈ આપણો શર્ટ જો આ મૂવીનો ઓર્ડર છે અમાર, હા એમનું છે મૂવીનું સામાન પડ્યો છે.
પૈસા પૈસા આવો મૂવી પૈસા. ઓર્ડર આપણે લીધા. ઓર્ડર આપત લીધી હોય. એ હાલો નહીં સારું ઉતાર, આપણે બ્લોગ બ્લોગ બનાવીએ મૂવી માટે.
આરો જ ઉતાર છે ને મૂવીનું.
યસ.
લાવ કરો બાઈક લઈ લે.
માં ફોન લેતો
હા જજી અને ડબલ કેવી રીતે ભરાશે?
અરે બાર બાર જાણ કે હું. હા જવા દે, આઈ હેડો. જમવા બેસી ગયા છીએ. આ તો બપોરે રહ નતો એકલા તાર રહ. જો ને અરે મને દબાઈને ખાય અત્યારે સવારે.
જઈ જઈ પાપડ મજા આવે.
હું ઓલો ભરે બોલે જ છે વિધા.
હું બોલ્યો. લાઈટ બંધ કરતો, ફોન નહીં હવે તમે.
2 મિનિટ ચલો ગાય જમી લઈએ, ભાઈ મળીએ. આપણી ગેંગ જમવા આવી ગઈ. હા કિંજલ હજુ પાછા બીજા બધા ખાવાનું એકલા થોડુંક પૂરી માપે માપે હો.
ભૂરી કેવું કોઈ દેખાય નહીં એટલે વાટકી દે અંટા દીધી તો.
હા અને રસ પતી ગયો હો એકલા થોડુંક માપે. મમ્મી લાવું ભાઈ તા લાવું ભાઈ.
આ ના નહીં લે લેતા હું રહ. આવી ગયા બીજા રહોડી. હા, સેવા કરો જ દેવ નકા આઈ બની. આ જયકી તો ફોલાઈન નાખી ગયા આપણે. હા, નકા હમણાં છેતરીને ક્યાં લઈને આયા? જોતા કે કોઈ જુઓ ચાલ ખાઈને આવી ગયા છે ખેતરમાં. હા, એ આવું આવીશ બધા ખેતરમાં આવ્યા છે. જમી જમી માતાજી દર્શન કરવા જમી જમી પૂરી જો દબાઈ દબાઈ ખાતી.
દબા દબા ખાવાનો હોય.
હા, આપણો બંગલો તૈયાર થઈ ગયો.
Mixed by Lala Thakor Madardi.